હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે પંચાણું વિડીયો અપલોડ કર્યા અને પંચાણુંમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું સન્નુમાં વિડીયામાં અને એકસો ત્રણમાં કડવામાં. અને આપણે પંચાણુંમાં વિડીયામાં દ્રૌપદીનું સ્વયંવરની તૈયારી કમ્પ્લીટ થઈ ત્યાં સુધીનો આપણે વિડીયો અપલોડ કર્યો પંચાણુંમાં. અને હવે સન્નુમાં વિડીયામાં એની અધૂરી વાત આવશે. તો હાલો સાંભળીએ મહાભારત. અને વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ પ્રેમથી મહાભારત. જો તમને આ ગમે તો બધાને મોકલજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું. આદ પરવ મહિમાય પાંચ ભાઈને સઠ્ઠી માતા ઝૂંપડીમાં સંસરિયા. પછી પાસે પુત્રની પ્રત્યે કુંતાજી ઉસરિયા. બધા બેઠા હતા ને, આપણે આગલા વિડીયામાં આની પંચાણુંમાં વિડીયામાં વાત કરી કે પાંડવો બધા બેઠા હતા, ધ્રુમ ઋષિના આશ્રમ પાસે, મઠ પાસે રહેતા હતા. તો અહીંયા કંકોત્રી ધ્રુમ ઋષિને આવી અને પાંડવોએ સાંભળીને પાંડવો હળવું હળવું કરીને એના ઘરે વૈયા ગયા અને કડવા કાપડીના વેશમાં ગુપ્ત રીતે રહી છે. તો હવે એ બધા સરસા ઘેર જઈને કરે કુંતામાન પાસે પાંડવો. તો આ વિડીયામાં આપણે એ સાંભળીએ. હાલો. પાંચલ દેશમાં સ્વયંવર છે, ત્યાં આવશે બહુ લોક, રાજા ઋષિ જાદવ કે હશે ભીડ ભરાણી અથોક. મનુ મનુષ્ય મેદનીનો સે મેળો, બેટા કરીશું કેમ? કુંતામાં કે મનુષ્ય મેદનીનો મેળો છે તો આપણે બેટા શું કરશું એમ ધર્મરાજાને પૂછે છે કુંતા માતા. કેમ એટલે માતાની પ્રત્યે બોલ્યા વાયુ નંદન એમ, ચાલો માતા જોવા જઈએ. ધ્રુમ ઋષિ પણ જાય, જો ભવિષ્ય હોય તો પાદરું તો વરીએ એ કન્યાય. ભવિષ્ય પાદરું હોય તો એ કન્યા વરીએ, હાલોમાં જાય કે ધ્રુમ ઋષિની હારે. કુંતાજી કહે ઓ રે રડિયા, કેવું તું બોલ્યો હાલ માટે જવાનું મન પડે પાછું છે તારું બહુ સાલ. ભીમથી બધા બીતા હતા કે ભીમ કાંઈક ત્યાં સાલ કરશે પાછો, એટલે કે આપણે હવે બંધ રાખી જવાનું. કુંતા કે મન નથી માનતું તું બોલસ એટલે માટે જવું નથી ગમતું, તોફાન કરે તું કાંઈક. ભીમ કહે હમણાંનો માતા બતાવો મારો કાંઈ વાક. ભીમ કે હમણાંનો માં મારો કાંઈ પણ વાક બતાવો, કે હમણાંનો હું મારો વાક છે. ભીમ કે કુંતા કહે હમણાં વાક નથી ઓરે મારા તન, ત્યાં આંખો તારી ફાટી જવાની દેખીને દુર્યોધન. ત્યાં તારી આંખું ફાટી જાય બેટા, કે દેખીને દુર્યોધન જોઈને. દુર્યોધને પાંડવોને કાઢ્યા હતા ને બાળીને હળગાવીને, એટલે પછી ભીમ તો કાંઈ ઓછો ઉતરે નહીં. એટલે કુંતામાં બી ગયા કે તું ત્યાં દુર્યોધનને જો એટલે ઓછો ન ઉતરે. ભીમ કહે મેં મન વાળું છે કુબુદ્ધિથી કાયો, ઈર્ષાળ ઈર્ષાપણું મૂકી કીધું આજથી જાણજો ડાયો. આજથી મેં ઈર્ષાપણું મેકી દીધું, આજથી મને ડાયો જાણજો, ભીમ કે કુંતા માતાને. તો કુંતા કહે ક્યાં કરો તૈયારી, આગળ ઊભા રહીએ. ધ્રુમ ઋષિ નીકળે પૂઠળ પૂઠળ જઈએ. ધ્રુમ ઋષિ નીકળે એટલે આપણે પૂઠળ પૂઠળ પાછળ પાછળ જઈએ કે. એમ કહ્યું તવ કાપડ કેરી ઘાસડીઓ સગળી લીધી, સાદડીઓને તુંબડા લીધા, તૈયારી ત્યાં કીધી. એવે ઋષિજી તૈયાર થયા, સુખપાલમાં બિરાજા. તે સખી શર વિદ્યાર્થીઓએ જય જય શબ્દો ગાજ્યા. અર્ધા આગળ અર્ધા પાછળ વિદ્યાર્થીઓ ચાલે, પ્રશ્નોત્તર એક એકને કરે, માર્ગે વિદ્વાન માલે. બધા વિદ્વાનો બ્રાહ્મણ હતા, બધા ભણતા હતા ને છોકરા વિદ્યાર્થી, બધા વિદ્વાન હતા. ઝૂંપડીએથી પાંડવ આવ્યા, ઋષિને પડ્યા પાય. મેં કહ્યું કડવા કાપડે તમો આવો છો ક્યાંય? તમે ઋષિએ કીધું કડવા કાપડી તમે ક્યાં આવો? કડવા કાપડી થઈને રહેતા હતા ને. કુંતા કહે તમારી કેડે આવીએ પાંચાલ દેશ, ત્યાં સહુના દર્શન પામીશું જાદવ ઋષિ નરેશ. કોને આસરે અહીં રહેવું ઓરે ઋષિ રાજન મહારાજ? ધ્રુમ ધ્રુમ ઋષિ કહે તમે કાપડી જાતિ મુજને આવે લાજ. જોજી ઋષિ કે કે તમે કાપડી જાતિ છો ને મને શરમ આવે, કે લાજ આવે, હું આવો એમ કહેવાનું છે ઋષિનું. હમ ધર્મ કહે ઓરે મહારાજા, માર્ગમાં સંગે રહીશું, ચાર ગાવ ગામ શેઠ રહેશે, ત્યાંથી બીજે પંથ જઈશું, તમારથી છૂટા પડી જાહું જઈશું. માર્ગ નથી દીઠો માટે આવવા દો તમ સાથ. ધ્રુમ કહે પછી છૂટા પડજો, ધર્મે જોડીએ તો હાથ. ધ્રુમ ઋષિ કહે તમે તો પછી છૂટા પડી જાય. તો ધર્મરાજે હાથ જોડ્યા. આવી હાલત પાંડવોની હતી.
કાકાના છોકરાએ કરી હતી. આનંદ કરતા સર્વે ચાલ્યા, પાંચાલ લગભગ થાય. શાર ગાવ ગામ બાકી રહ્યું, પાંડવ લાગ્યા પાય. પડીને છૂટા પડ્યા, અવર પંથ પળાય. નગર તણા દરવાજે આવ્યા, ભીડ ગણેરી ભરાયો. કુંતાજી કે કેમ કરીશું, નથી જવાનો લાગ. કુંતા માતા કે કે આપણે શું કરશું, જવાનો લાગ કઈ નથી. હું તો કસરાઈને મરી જાઉં, ક્યાં પગ મૂક્યાનો માર્ગ. ભીમ કહે હું આગળ થાઉં, મારી પૂઠે આવો. ધર્મ કહે કોને દુઃખ ન દેતો, ચાલો આગળ થાવો. તવરુકો દર આગળ થયો, પૂઠળ માતાને ભ્રાંત. જરાય જગો જવાની નથી, તેથી ગભરાય માત. એવામાં ભીમ વચ્ચે પડ્યો, દેખીને લોકો ત્રાસે. ભીમને જોઈને જ બીન ભાગે આગા, એટલે જગ્યા થઈ જાય. ભીમ ડોળા કાઢી દંત પીસે, ગભરાતા સૌ નાસે. એક એકની ઉપર પડે, કઈ લોક કસડાઈ જાય. બધા ભાગવા મળ્યા. ભીમ ડોળા કાઢે ને આગળ હોય ભીમ, ઓલા બધા પાછળ ધર્મરાજાની. તો ભીમ ડોળા કાઢે છે ને દાંત શીખ્યું દે ને તો ઓલાને વાહાવાળાને જ ન દેખાય, આગળ હોય એને દેખાય. ગભરાતા સૌ નાસે, એક એકની ઉપર પડે, કઈ લોકો સડી જાય. દરવાજામાં માર્ગ થયો, ગયા ગામની માય. ગામ વિશે પણ છે ભીડ ભારે. કુંતા કહે કેમ કરશું? કુંતામાં કે ગામમાં ભીડ બહુ છે, હવે શું કરશું? ઉભા રહેવાની જગ્યો નથી, ક્યાં જઈ અને ઉતરશું? સદેવ કહે ચાલો માતા, કાંઈ કરીશું પેર. સદેવ કે હાલો માઈ કે કંઈક પેર કરશું. બહોળી જગ્યા જાણીને ગયા પ્રજાપતિને ઘેર, કુંભારને ઘેર ગયા, મોટી જગ્યા જોઈ. એટલે એક કુંભાર બેઠો તો તેને કઈ કષ્ટ કાપો, મુખ મુખ મેળો અમે કરવા આવ્યા, ઉતારો મને આપો. અમે મેળો જોવા આવ્યા છીએ, અમને ઉતારો આપો એમ કે કુંતા માતા પ્રજાપતિને, એટલે કુંભારને. પ્રજાપતિને દયા આવી, હરિજન લીધા માન માપી. નાની સરખી ઓરડી તે રહેવા માટે આપી. તેમાં જય માતા ભ્રાંત બેઠા, ભીમે કર્યો પલીતો. જાણ્યું કે આ કુંભાર કાકો શેઠીક ખાતે પીતો. આ કુંભાર કાકો ખાતો પીતો હારો છે એ કે ભીમ કે, ભીમને એવું છું. એમ જાણી વૃકોદરે ઉતારી નાખ્યું મુખ. કાંટો કાઢી કહ્યું ખાવા આપો, માતાજી લાગી છે ભૂખ. ત્યાં રાડ નાખીને કીધું માં ખાવા આપો, ભૂખ લાગી. કોંતાજી કહે પેલા ભવનો સાસો શત્રુ તું તો.
આવ્યો. અમને વિતાડવા હતું તો અહીં સીધો તેડી લાવ્યો. અમને વિતાડવું હતું તો તું અહીંયા અમને તેડીને હું કામ લાવ્યો? કે ખાવા હાટું આવી રીતનું હેરાન કરતો. તે ઘાટા સાંભળા કુંભારે ઉઠીને ગયો એમ, ઓરે ગાંડા ગરીબ માને વિતાડે છે કેમ? ભીમ કહે ભૂખ લાગી જીવડો મારો જાય. ભીમ કે પેટમાં બિલાડા બોલે ખાવાનું મન થાય. કુંભારને તવ દયા આવી, કહ્યું તું ડાયો થાને, પેલી ખડકીમાં ખાણ શેણાની એક મુઠ્ઠી લઈ ખાને. પેલી ખડકીમાં સાણ ખાણ છે ને શેણાની છે, એક મુઠ્ઠી ભરીને શેણા ખાઈ લે, ભૂખ મરી જાય. કુંભાર કાકાને ખબર નથી કે ભીમને મુઠ્ઠી એ ન થાય. ગંધર્વ માટે સણા ભર્યા છે એક હજાર મણ પૂરા, એક જ મુઠ્ઠી લઈને ખાતું તેમાં શું થાય અધૂરા. એક મુઠ્ઠી, એક હજાર મણ છે એમાં એક મુઠ્ઠી ખાય તે હું ઓછા થાય, તું મુઠ્ઠી ભરીને જ ખાઈ જાય. ભીમે જાણ્યું કે ભાગ્ય ભળ્યું, હમણાં લેવા નહીં જાવું. કાકો ખસે ખાધો આગો પાસો તો તો શેણા ખાવો. એમ જાણી આગો પાસો કાકો જાય ને તો હું શેણા ખાઉં, એ હોય ને જાય તો મુઠ્ઠી જ ખવાય. એમ જાણીને વૃકોદર બોલ્યો, કાકા હું ડાયો થઈશ, હવે જીવને સબૂરી વળી મોઢેથી લઈને ખાઈશ. કુંભાર કહે દુઃખ ન દેતો ગાંડિયા ડાયો થાજે. એને ઘડીકમાં ખબર પડી ગઈ કે ભીમ ગાંડિયો છે. ખાણી ઉપાડી સણા લઈને મને દેખાડીને ખાજે. ભીમ કહે સેન કહે વારું કાકા. પછી પ્રજાપતિ ગયો એટલે ભીમને લાગ ફાવ્યો, ઝડપ ઊભો થયો. કુંભાર કાકો જો ને એટલે ભીમ ઝડપ દઈને ઊભો થયો. ખડકીમાં જઈ ખાણ ઉઘાડી દીધા શેણાય પાર, એક મુઠ્ઠી ભરી ભુજ બાર રાખ્યો, મહીમુખ ઘાલ્યું તે વાર. એક મુઠ્ઠી ભરી ને ભુજ એટલે હાથને બહાર રાખ્યો અને પોતે આમ મોઢું મારી દીધું, ડાયરેક્ટ મોઢે મીડો ખાવા. દંતથી સાવે સણા ભાવે, ગરીબનું ધન ટાળું, એક દાણો રેવા ન દીધો સાપા સિંધુ વાળું. એક દાણો રેવા ન દીધો, એક હજાર મણ સીણા હતા બધા ખાઈ ગયો. મુઠ્ઠી ભરીને આમ રાખી ખાલી, બાકી બધું ખાઈ ગયો. હતી તેવી ખાણ ઢાંકી ત્યાંથી ગયો ભીમ ઉઠી, પ્રજાપતિને જઈ બતાવી, જુઓ કાકા લાવી મુઠ્ઠી. કાકાને જઈને મુઠ્ઠી બતાવી, કાકા હું મુઠ્ઠી લાવ્યો, પણ બધું ખાઈ ગયો એ નથી કહેતો.
પ્રજાપતિ કહે માફી ફાકી ખાજે, એટલે ફૂંક મારીને ખાજે ને આખી ખાણ ખાઈ ગયો, ફૂંક ક્યાં મારે ભીમ ખાજે. થાજે ડાયો લગારું વારું કહીને ભીમ સાયલો ઓરડીમાં આવ્યો સારો. સદેવની કુળને જય કહ્યું લોસણા ઉલટયાણી, સપટી સપટી ફાકજો તો પીવા મળશે પાણી. થોડું થોડું ખાજો ને ફૂકીને તો એ કે પાણી પીવા હાલશે. સહદેવને નિકુળને કહીશ ભીમ. કુંતાજી કહે ફાકી ખા દીકરા દૈવની વેઠ. ભીમ કહે હવે ભૂખ નથી ભરાયું મારું પેટ. તવ કુંતાને વહેમ પડ્યો. કુંતામાં તરત જ વહેમ પડ્યો કે હવે ભૂખ નથી કીધું ને પેટ ભરાણું, આ બધું સાફ કરી ગયો લાગે. નહીં રહ્યું હોય મન જાલું, ખાણ બધી કરી ખાશે ખાલી, નક્કી તે ઘર ઘાલ્યું. ભીમ કહે આ શું બોલો છો? સંદેહ મનનો ખૂવો, કાકાને દેખાડી મુઠ્ઠી લીધી છે, જઈને પૂછી જુઓ. સાવકો છો કે કાકાને જઈને મુઠ્ઠી બતાવીને ખાધી કે જાઓ તમે તાર પૂછી જુઓ. તવ કુંતાને વિશ્વાસ પડ્યો, પછી બોલ્યા માય ઓરે ધર્મ અર્જુન બેટા પેટનો કરો ની ઉપાય. ભીમે તો કરી લીધો. કુંતામાં કે અર્જુન બેટા, ધર્મરાજાએ કે પેટનો કાંઈક ઉપાય કરો, પેટને ખાવા તો જોહે. વલણા પેટ પોષણનું કંઈ કરો ઓરે મારા તન, કાપડ વેસી નાખીને ખાવા લાવો અન્ન. કુંતા માતા કહે છે કે કાપડ બધું વેચીને ખાવાનું અન્ન લાવો. બસ એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીશું. અને વિડીયો સન્નુમો વિડીયો પૂરો છો ને સન્નુમા વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું સત્તાણુંમો વિડીયો અને એકસો ચારમાં કડવામાં. ચાલો એટલું કહી આજનો વિડીયો પૂરો કરી. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો.